નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને આજનો વિષય છે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત સર્ટિફાઈડ અને ટ્રુથફુલ એટલે કે વિશ્વાસપાત્ર બિયારણનું વિતરણ થવાનું છે રવિ સિઝન 2024-25 માટે. જે આગામી શિયાળુ સિઝનના જે બિયારણ હોય ઘઉં, ચણા અને જીરુંનું જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂતોના હિતાર્થે જે બિયારણનું વિતરણ થવાનું છે એ બિયારણના વિશે માર્ગદર્શન અને બિયારણ કઈ રીતે મળશે, બિયારણ માટે ક્યાં ઓનલાઈન અરજી કરવાની છે, ક્યારથી અરજી ચાલુ થાય છે, એ બધી જ સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં અને શું શું ખાસ ધ્યાન રાખવાનું છે, એક ખેડૂત મિત્રને કેટલું બિયારણ મળવાપાત્ર છે, એ દરેક વસ્તુની ખાસ માહિતી આપવામાં આવવાની છે આ વિડીયોમાં. તો આખો વીડિયો જોજો અને દરેક ખેડૂતો સુધી આ વધુમાં વધુ શેર કરજો. સૌપ્રથમ વાત કરીએ તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે રવિ સિઝન માટે ત્રણ પાક માટે અલગ અલગ વેરાયટીમાં બિયારણનું વિતરણ થવાનું છે. એમાં ઘઉં, ચણા અને જીરુંનું વિતરણ થવાનું છે. તો વાત કરીએ તો આ બિયારણ કઈ રીતે ખેડૂતને મળે, તો એના માટે JU www.ju.in website ઉપર જઈને આપણે 11 તારીખથી લઈને 11 સપ્ટેમ્બર 2024થી લઈને 24 સપ્ટેમ્બર 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની છે. એક ખાસ મહત્ત્વની વાત એ છે કે કોઈ પણ ખેડૂત મિત્ર કોઈ પણ એક પાક માટે અને એમાંથી નહીં એક જ વેરાયટી માટે એપ્લાય કરી શકે છે. એટલે કે માનો કે કોઈ ખેડૂત મિત્રને ઘઉં લેવા છે તો ઘઉંમાં પાછું અંદર વાત કરીએ તો ઘઉંની અંદર બે વેરાયટી મળવા પાત્ર, એક લોકવાન છે, 496 છે. તો તમે બંને વેરાયટી નહીં લઈ શકો, કોઈ પણ એક જ વેરાયટી લઈ શકો. કોઈ એવા ખેડૂત હોય કે એને ચણાય લેવા છે, ઘઉંય લેવા છે, તો એ શક્ય નથી. કોઈ પણ એક જ જગ્યાએ એક જ પાકમાં અને એમાં પણ એક જ વેરાયટીમાં રજિસ્ટ્રેશન આપ કરાવી શકો છો. ત્યારબાદ ફોર્મ ભરવા માટે જે નીતિ નિયમો એમાં આપેલા હોય એ ખાસ વાંચી લેવા. એક ખૂબ જ મહત્ત્વની વાત છે કે જો અગર આપના ફોનમાં ડીએનડી એક્ટિવ કરેલ હશે તો આપના ફોનમાં અગર આપણો વારો આવશે તો તમને મેસેજ નહીં આવે. તો એક એ જો ડીએનડી ચાલુ હોય તો ડીએનડીની સુવિધા છે એ કંપનીમાંથી બંધ કરાવી દેવી. હવે ફોર્મ ભરવા માટે શું કરવું કે તમારે 7/12/8 આધાર કાર્ડ મુજબ, બેંકની પાસબુકની વિગત મુજબ બધી ડિટેલ ભરી દેવી. પછી અંદર જે વેરાયટી હોય એને સિલેક્ટ કરીને ફોર્મ સબમિટ કરી દેવો. એક ખેડૂત મિત્રને કેટલી મળવા પાત્ર થશે એની વાત કરીએ તો એક ખેડૂત મિત્રને જો ચણા અગર હોય તો 25 કિલોની 5 બેગ, એટલે કે એકસો ને વધુમાં વધુ એક ખેડૂતને 125 કિલો ચણા અથવા એની મર્યાદામાં માનો કે 2 હેક્ટરની મર્યાદામાં 125 કિલો, 2 હેક્ટરની મર્યાદામાં 125 કિલો મળવાપાત્ર થાય છે. અગર આપને જમીન 1 હેક્ટર જ હોય તો આપને ઓછું બિયારણ મળશે. એ સિવાય કઈ કઈ કયા કયા પાક છે અને કઈ કઈ વેરાયટી છે એની વાત કરીએ તો ચણામાં ત્રણ ત્રણ વેરાયટી છે. ચણામાં GJG 3 number ચણા, GG 5 number ચણા અને GJG 6 number ચણા આ મળવાપાત્ર છે. એની સાથે સાથે જો જીરુની વાત કરીએ તો GCH 4 number જીરું મળવાપાત્ર છે. અને આપણે ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં બે વેરાયટી ઉપલબ્ધ છે. ઘઉંની બે વેરાયટીની વાત કરીએ તો એક લોક 1 અને 496, આ બંને વેરાયટી ઉપલબ્ધ છે. તો આમાંથી આપ કોઈ પણ આપને યોગ્ય લાગે એ વેરાયટી પસંદ કરી શકો છો. હવે વાત થઈ કે ફોર્મ મેં કહી દીધું એવી રીતે ફોર્મ ભરવાની તારીખ છે 11 સપ્ટેમ્બર 2024થી લઈને 24 સપ્ટેમ્બર 2024 સુધી આ ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. જે પણ ખેડૂત મિત્રોનો વારો આવશે, એવું કાંઈ નથી કે આજે વહેલું ભરીએ તો મારો વહેલો વારો આવી જાય, પણ આખી રેન્ડમાઇઝેશન સિસ્ટમથી આ પ્રોસેસ થાય છે. તો એવું કોઈ જરૂરી નથી કે ભાઈ જે વહેલા ભરશે એનો વહેલો વારો આવશે અથવા એનો વારો પાક્કો આવી જશે. નંબર ઓફ ફોર્મની સંખ્યા ખૂબ ભરાતી હોય, માનો કે 1000 1500 ખેડૂતોને આ યોજનાનો લાભ દેવાનો હોય, પણ એની સામે ઘણા વર્ષોથી 30,000 કરતાં પણ વધારે ફોર્મ ભરાય છે. તો એવું નહીં માનવાનું કે મારો વારો કેમ નથી આવ્યો. એટલે આ એક રેન્ડમાઇઝેશન કમ્પ્યુટર દ્વારા થતી પ્રોસેસ છે. હવે રહી વાત કે તમારો વારો આવશે કે નહીં આવે કઈ રીતે ખબર પડશે, તો જે પણ ખેડૂત મિત્રોનો વારો આવશે આ યોજનામાં એમને મોબાઈલ નંબરથી જાણ કરવામાં આવશે. એમને એમના મોબાઈલમાં એક મેસેજ આવી જશે કે ભાઈ તમારો વારો આ પાક માટે આવી ગયો છે અને તમારે આટલી તારીખે આ વસ્તુ લેવા આવવાની છે. તો એક ખાસ તમારો ફોન પર ફોન જોતો રહેવો. એ સિવાય જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ju.ww.ju.in પર આપ જઈને જે ખેડૂતોનો વારો આવે છે એનું યાદી જાહેરાત મૂકવામાં આવે છે, તો આપ એ જાહેરાત પણ એની યાદીનું લિસ્ટ પણ જોઈને આપ એમાં આપણું નામ ચેક કરી શકો છો. તો એક એ પણ માધ્યમ છે. પછી જ્યારે તમે આવો ત્યારે એક જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં લાવવાના છે એ એક ખાસ અગત્યનું છે કે ભાઈ તમે જે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ આઉટ, એની સાથે આધાર કાર્ડ, જે વ્યક્તિના નામે ફોર્મ ભરાણું છે એનું આધાર કાર્ડ, એમનું 7/12/8 અને એમની બેંકની પાસબુક. તો જે પણ સબસિડી મળવાપાત્ર હોય એ સબસિડી અત્યારે જ તમારા બિલમાંથી કાપીને તમને મળવાપાત્ર થઈ જાય. એ સિવાય જો અગર આપ ફોર્મ ભરવામાં કોઈ અગવડતા અનુભવો તો એક નંબર અમે કૃષિ નિષ્ણાંત તરીકે આપની મદદ કરીશું. એક નંબર ખાસ નોંધી લેશો, 8734861173. આ નંબર છે ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રનો. અને અમારા દ્વારા ખેતી, પશુપાલન, બાગાયત, સરકારી યોજનાઓની માહિતી, ખેતીમાં આવતી નવી નવી ટેકનોલોજી અને ખેતીને લગતી કોઈ પણ સમસ્યા હોય ખેડૂતોને એના સાચા અને સચોટ સમાધાન આપવામાં આવે છે. અમારી ટીમમાં કૃષિ નિષ્ણાંતો જે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી પાસ આઉટ થઈને જ અત્યારે ખેડૂતોની સેવા આપી રહ્યા છે. તો અમારા દ્વારા આપને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. અને જો કોઈને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ હોય તો આપ આ નંબર ઉપર ફોન કરીને જે પણ પ્રોબ્લેમ આવતા હોય એનો સમાધાન લઈ શકો છો. અન્ય કોઈ ખેડૂત એવા હોય જેમની પાસે સગવડતા ના હોય ફોર્મ ભરવાની, તો તમારા વતી અમારા કૃષિ નિષ્ણાંતો આપનું ફોર્મ પણ ભરી આપશે. તો ખાસ આ યોજનાનો લાભ લેશો અને જે કૃષિ યુનિવર્સિટી દ્વારા બિયારણ મળવા પાત્ર છે એ ખૂબ વિશ્વસનીય હોય છે, વિશ્વાસપાત્ર હોય છે, ઉચ્ચ ગુણવત્તાના અને વૈજ્ઞાનિકોના દેખરેખમાં ઉત્પાદિત થયેલા હોય છે. તો એ બિયારણો ખાસ મળે તો એના માટે આ ફોર્મ ભરજો. આ વીડિયો વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચતો કરો, જેથી વધુના વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ મળે. જો આપ આવી જ માહિતી રેગ્યુલર તમારા ફોનમાં મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ હવે નેક્સ્ટ વીડિયો કયા વિષય ઉપર મેળવવા માગો છો એ ખાસ અમને નીચે કોમેન્ટમાં લખીને જણાવજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. ફરી આપણે આવા જ વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. હું કૃષિ નિષ્ણાંત દીક્ષિત કોટડિયા. ધન્યવાદ.